Gondal ના Ribda ની અંદર મોડી રાત્રે ફાયરિંગ થયું છે. બુકાનીધારી બે જેટલા શખ્સો દ્વારા Gondal ના Ribda ની અંદર ફાયરિંગ કર્યું છે. Ribda ના પેટ્રોલ પંપ મથકે એક રાઉન્ડ ફાયરિંગ કરાયું હોવાનું સામે આવ્યું છે. મોડી રાત્રે એક વાગ્યાની આસપાસ આ ફાયરિંગની ઘટના બની છે. Anirudhsinh Jadeja ના ભત્રીજા જયદીપસિંહ જાડેજાના પેટ્રોલ પંપ પર મોડી રાત્રે ફાયરિંગ કરવાની ઘટના બની છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. સમાચાર એ સૌરાષ્ટ્રથી સામે આવી રહ્યા છે કે જ્યાં Gondal ના Ribda ની અંદર મોડી રાત્રે ફાયરિંગની ઘટના બની છે. Anirudhsinh Jadeja ના ભત્રીજા જયદીપસિંહ જાડેજાના પેટ્રોલ પંપ પર મોડી રાત્રે ફાયરિંગની ઘટના બની છે. ગત મોડી રાત્રે એક વાગ્યાની આસપાસ પેટ્રોલ પંપ પર જો કે ફાયરિંગ કરનારા અજાણ્યા શખ્સોની શોધખોળ હાથ ધરવામાં આવી છે અને Gondal માં Ribda ની અંદર મોડી રાત્રે આ ફાયરિંગની ઘટના બની છે. Gondal ના Ribda માં મોડી રાત્રે ફાયરિંગની ઘટના બનતાની સાથે જ ચકચાર મચ્યો છે. Ribda ગામે મોડી રાત્રે ફાયરિંગની ઘટના છે. પેટ્રોલ પંપ પર બુકાનીધારી બે જેટલા શખ્સો દ્વારા ફાયરિંગ કરાયું હોવાની ઘટના સામે આવી છે. બે બુકાનીધારી શખ્સોએ બાઇક લઈને આવે છે, એક રાઉન્ડ ફાયરિંગ કરે છે અને ત્યાંથી જતા રહે છે. જો કે હાલ તો પોલીસે બંનેની શોધખોળ હાથ ધરી છે. એક રાઉન્ડ ફાયરિંગ કરાયું હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. અનિરુદ્ધસિંહના ભત્રીજા જયદીપસિંહ જાડેજાના પેટ્રોલ પંપ પર ફાયરિંગ કરાયું હોવાની ઘટના સામે આવી છે. બનાવની જાણ થતાની સાથે જ જયદીપસિંહ jadeja તેમજ અનિરુદ્ધસિંહના પુત્ર સત્યજીતસિંહ જાડેજાએ બંને મોડી રાત્રે પેટ્રોલ પંપ પર પહોંચ્યા હતા. ફિલરમેન જાવેદ સંધીએ મોડી રાત્રે પેટ્રોલ પંપ પર એકલા હતા. એ દરમિયાન આખી આ ઘટના બની છે અને બનાવ સંદર્ભે Gondal તાલુકા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. મોડી રાત્રે Gondal ના Ribda ની અંદર મોટી ઘટના બને છે. રાત્રિના એક વાગ્યાની આસપાસ આ બનાવ બન્યા હોવાનું સામે આવ્યું છે અને મોડી રાત્રે ફાયરિંગની ઘટના બનતાની સાથે જ ફરી એકવાર Gondal અને Ribda નું રાજકારણ ગરમાયું છે. Gondal અને Ribda નું રાજકારણ ગરમાતા ફરી એકવાર ચકચાર મચ્યો છે કે ત્યાં મોડી રાત્રે આજે ફાયરિંગની ઘટના બની છે. Anirudhsinh Jadeja ના ભત્રીજા જયદીપસિંહ જાડેજાના પેટ્રોલ પંપ પર મોડી રાત્રે જે ફાયરિંગની ઘટના બની એ ઘટના બાદ હાલ Ribda અને Gondal પંથકની અંદર ચકચાર મચ્યો છે અને સાથે જ પેટ્રોલ પંપ અને પેટ્રોલ પંપની આસપાસના વિસ્તારમાં હાલ મોટી સંખ્યામાં પોલીસનો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે.
ગત મોડી રાત્રે જે બે બુકાનીધારી શખ્સે બાઇક લઈને આવ્યા હતા કે જેમણે એક રાઉન્ડ ફાયરિંગ કર્યું, એ દરમિયાન પેટ્રોલ પંપ પર ફિલરમેન જાવેદ સંધી એકલા હતા અને આ ઘટના બની. જેવી ઘટના બની છે, એક રાઉન્ડ ફાયરિંગ થાય છે, એ ફાયરિંગ થતાની સાથે જ ત્યાં પોલીસે ઘટના સ્થળ ઉપરથી કારતૂસ ફાયરિંગમાં આખી આ ઘટના સંદર્ભે જે બાઇક લઈને બાઇક સવાર આવ્યા હતા એને ટ્રેસ કરવા માટેની કામગીરી અત્યારે શરૂ કરી છે. જો કે આખી આ ઘટના સંદર્ભે જાવેદ ફિલર ફિલરમેન જાવેદ સંધી કે જે મોડી રાત્રે એકલા હતા તેમને આખી આ ઘટનાને લઈને મોટી શંકા પણ વ્યક્ત કરી છે. જો કે શંકાના આધારે પોલીસે તપાસનો ધમધમાટ તેજ કર્યો છે અને આખી આ ઘટના સંદર્ભે હાલ તો આ વિસ્તારની અંદર, પંથકની અંદર મોટો ખળભળાટ છે. આ રાજકારણની અંદર સૌથી મોટા સમાચાર એ સૌરાષ્ટ્રના છે કે ફરી એક વખત Ribdaની અંદર જ્યારે ફાયરિંગની ઘટના બની છે, ફાયરિંગ થતાની સાથે જ ત્યાં ખળભળાટ મચ્યો છે અને ખળભળાટ મચતા જ આ અત્યારે સૌથી મોટા સમાચાર હાલ સામે આવી રહ્યા છે. મારી સાથે મારા સહયોગી તુષાર ભાલિયા જોડાયા છે. તુષાર, મોડી રાત્રે Gondalના Ribdaમાં ફાયરિંગની ઘટના બની છે. Anirudhsinh Jadejaના ભત્રીજાના પેટ્રોલ પંપ પર ફાયરિંગની ઘટના બની.
જી, ચોક્કસથી જણાવી દઉં કે Gondal તાલુકાના રાજકારણમાં ફરી એકવાર ગરમાવો જોવા મળી રહ્યો છે. મોડી રાત્રે એટલે કે ગત જે ચોવીસ જુલાઈના લગભગ એક વાગ્યાની આસપાસ જે Ribda પાસે આવેલા Anirudhsinh Jadejaના જે ભત્રીજાનો પેટ્રોલ પંપ છે તેના પર બે અજાણ્યા બુકાનધારી શખ્સે ફાયરિંગ કરતા સનસનાટી મચી ગઈ હતી. આ ઘટનામાં કોઈ જાનહાની નથી, પરંતુ સમગ્ર ઘટનાના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે અને પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. ઉલ્લેખનીય છે કે પેટ્રોલ પંપના કર્મચારીએ jayrajsinh jadeja પર શંકા વ્યક્ત કરી છે અને ફરિયાદમાં jayrajsinh Jadejaનું નામ છે તેને ઉલ્લેખ કરવામાં છે. આ ઘટનાથી ફરી એકવાર Gondal પંથકમાં જૂની અદાવતનો મુદ્દો ચર્ચામાં આવ્યો છે. ઘટના સમયે પેટ્રોલ પંપના કર્મચારી જાવેદ ખોખર ઓફિસમાં હાજર હતો. તેમના જણાવ્યા અનુસાર તેઓ ઓફિસમાં બેઠા હતા ત્યારે અચાનક ફાયરિંગનો અવાજ આવ્યો હતો અને ગોળી ઓફિસ કાચને તોડીને અંદર રહેલા મંદિરના લાકડાના ભાગે વાગી હતી, જેમાં જાવેદભાઈ ગભરાઈને બહાર દોડી આવ્યા હતા. તેમણે બાઇક પર આ બે શખ્સોને જોયા જેમના ચહેરા પર રૂમાલ બાંધેલા હતા. તેમાંથી એક શખ્સે જાવેદભાઈ સામે બંદૂક તાકી અને તેઓ ગભરાઈને જીવ બચાવી અને ઓફિસની અંદર આવી ગયા હતા. ફાયરિંગનો અવાજ સાંભળી પંપના મેનેજર જગદીશસિંહ ગોહિલ પણ બહાર આવ્યા હતા, પરંતુ ત્યાં સુધીમાં હુમલાખોરો પોતાની બાઇક લઈને ફરાર થઈ ગયા હતા. આ ઘટનાની જાણ થતાં જ પેટ્રોલ પંપના માલિક છે જયદીપસિંહ જાડેજા અને સત્યસિંહ સત્યજીતસિંહ જાડેજા બંને ઘટના સ્થળે પહોંચ્યા હતા અને પોલીસને જાણ કરી હતી. જી
આખી આ ઘટનામાં તુષાર, કઈ દિશાની અંદર આ ફાયરિંગ કરી અને બંને બુકાનીધારી ફરાર થયા છે એની કોઈ માહિતી મળી, એની કોઈ જાણકારી હજુ સુધી પોલીસને મળી છે કે કેમ?
જી ગત રાત્રિનો બનાવ હોય પોલીસ દ્વારા સમગ્ર મામલે તપાસ કરવામાં આવી છે. પોલીસે ઘટના સ્થળેથી મહત્વના પુરાવા એકત્ર કર્યા છે, જેમાં ઓફિસનો તૂટેલો કાચ, અંદરથી મળેલ ગોળી અને બહારથી મળેલ કારતૂસ, ખાલી ખોખું તેમજ ફરિયાદી જાવેદભાઈ જે ખોખરે ફરિયાદ જે Gondal Jayrajsinh ટેમુભા જાડેજા ફાયરિંગ કરાવવાની સીધી શંકા વ્યક્ત કરી છે તે મામલે તપાસ કરી છે. તેમજ સીસીટીવીના આધારે આરોપીની ઓળખ કરવાનો છે પોલીસે ધમધમાટ શરૂ કર્યું છે. પોલીસ દ્વારા પેટ્રોલ પંપ પરના સીસીટીવી ફૂટેજ પણ મેળવ્યા છે, જેના આધારે આરોપીની ઓળખ કરવાનો હાલ પ્રયાસ પોલીસનો કરવામાં આવી રહ્યો છે અને જેતપુર તાલુકા પોલીસ આ સમગ્ર મામલે હાલ તપાસ હાથ ધરી રહી છે. જી.
બિલકુલ, આભાર તુષાર બાલિયા, જેમણે જણાવ્યું કે જે ફિલરમેન ફિલરમેન જાવેદ સંધી કે જે મોડી રાત્રે એકલા એ પેટ્રોલ પંપ પર હાજર હતા, બે બુકાનીધારી શખ્સ આવે છે અને ફિલરમેન જાવેદ સંધીએ જે શંકા વ્યક્ત કરી છે કે તેમણે સીધા આરોપ એ પૂર્વ ધારાસભ્ય Jayrajsinh Jadeja ની સામે લગાવ્યા છે. હવે જોવાનું રહેશે કે પોલીસે કઈ દિશાની અંદર તપાસ હાથ ધરે છે. મોડી રાત્રે આ ઘટના બનતાની સાથે જ ફરી એકવાર GONDAL અને Ribdaનું રાજકારણ ગરમાયું છે, કેમ કે jayrajsinh Jadejaની સામે આક્ષેપ આરોપ લાગ્યા છે. હવે જોવાનું રહેશે કે આ આરોપ બાદ કઈ દિશાની અંદર પોલીસની કામગીરી જોવા મળે છે, તપાસ કઈ દિશાની અંદર જોવા મળે છે. કેમ કે anirudhsinh Jadejaના ભત્રીજા જયદીપસિંહ જાડેજાના પેટ્રોલ પંપ પર મોડી રાત્રે આ ઘટના બની હતી. ઘટના બનતાની સાથે જ સત્યજીતસિંહ કે જેઓ anirudhsinh Jadejaના પુત્ર છે તેઓ પણ મોડી રાત્રે પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા. મોડી રાત્રે પોલીસનો તપાસનો ધમધમાટ પણ ચાલ્યો હતો. કારતૂસ પણ ત્યાંથી મળી આવી છે અને જે એક રાઉન્ડ ફાયરિંગ થાય છે એ ફાયરિંગ કરાયેલી એ ગોળી પણ એ દિવાલ પાસેથી મળી આવે છે કે જે પેટ્રોલ પંપની ઓફિસની અંદર સીધું ફાયરિંગ કરવામાં આવ્યું હતું. કોઈ શખ્સ ઉપર ફાયરિંગ કરવામાં ન હતું આવ્યું, પરંતુ સીધું ફાયરિંગ પેટ્રોલ પંપની ઓફિસમાં કરવામાં આવ્યું હતું. આ ફાયરિંગ મોડી રાત્રે એક વાગ્યાની આસપાસનો બનાવ છે. બે જેટલા બુકાનીધારી શખ્સોએ બાઇક લઈને એક જગ્યા ઉપરથી એન્ટર થાય છે, આખો એ ગોલ રાઉન્ડ મારી અને ત્યાંથી એ સીધા ફરાર થઈ જાય છે. અને આ ઘટના બાદ જ્યારે આ ઘટના બને છે ત્યારે આ સીસીટીવીમાં જે દ્રશ્યો જોવો છો, ફિલરમેન જાવેદ સંધી એકલા પેટ્રોલ પંપ પર હાજર હતા. તેમને તત્કાલ આ બનાવની જાણ એ આખી આ ઘટનાને લઈ anirudhsinh Jadejaના ભત્રીજા જયદીપસિંહ જાડેજાને જાણ કરી હતી. જયદીપ સાહેબ જયદીપસિંહે પેટ્રોલ પંપ પર આવવા માટે નીકળતા હતા તે પહેલા તેમણે સત્યજીતસિંહને જાણ કરી હતી. આ બંને જયદીપસિંહ અને સત્યજીતસિંહ પોલીસ પેટ્રોલ પંપ પર પહોંચે છે અને મોડી રાત્રે પોલીસનો તપાસનો ધમધમાટ ચાલે છે. અને આ ઘટનાને લઈ હાલ તો RIBDA અને GONDAL પંથકની અંદર અરેરાટી મચે છે એવા પ્રકારની સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે. ફરી એક વખત આ બનાવ બનતાની સાથે જ પોલીસ પણ હાલ એલર્ટ જોવા મળી રહી છે. તમારું શું માનવું છે ઘટનાને લઈને તે ખાસ કમેન્ટ સેક્શનમાં જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.